આ કેટલા છે? આ કેટલા છે?
હે?
કેટલા છે આ?
ત્રણ.
હું ત્રણ ચાર છે.
ચાર વાંગડો
ઉતારે ને.
વડોદરામાં કાયદાના રક્ષકો જ ભાન ભૂલ્યા. દારૂના નશામાં ચૂર PSIએ ખાખી વર્દીને લજવી બેફામ કાર ચલાવીને ત્રણ વાહનોને અડફેટે લીધા. છાણીના ફર્ટિલાઇઝર પાસે નશામાં ચૂર વર્દીમાં PSIએ વાહનોને અડફેટે લીધા, ઉપરથી રોફ જમાવ્યો. અકસ્માત બાદ સ્થાનિકોએ નશાખોર PSIને ઝડપી લીધો. જોકે PSI લાજવાના બદલે ગાજ્યો. યુવકને લાફો મારીને થાય તે કરી લેવાની ધમકી આપી. PSIને ન તો ચાલવાના હોશ હતા કે ન તો બોલવાના. સ્થાનિક લોકોએ PSIને કારમાંથી કાઢી ટીંગા ટોળી કરીને ફૂટપાથ પર સુવડાવ્યો. લોકોએ તપાસ કરતા PSIની કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી. નશાખોર PSIએ જીએસટી કમિશનર અને બે મહિલા પોલીસને પણ ટક્કર મારી હોવાનો આરોપ છે. જુઓ, અકસ્માત કર્યા બાદ નશામાં આ PSI કેવી દાદાગીરી કરી રહ્યો છે.
ના, બરાબર જ છે.
આ સુધાર. આ નેમ પ્લેટ શું છે? વાય એમ પડિયાર, વાય એચ પડિયાર, બરોબર લઈ લે. બસ કમ્પ્લીટ ઉધાર. આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
હાલે ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને? નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર
આ કેટલા છે? આ કેટલા છે?
હે?
કેટલા છે આ?
ત્રણ.
હું ત્રણ ચાર છે.
ચાર વાંગડો
ઉતારે ને. બસ બસ, મારતો નહીં. બસ બિહાડ અને બસ બસ કમ્પ્લીટ ઉતારજે.
આ બધું શું બતાવે? ગંગા છે પીધું?
બસ ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
એ ઊભો ના થાય લા, પકડીને રાખજો. ઓ ભાઈ, અડશો નહીં. તમે ગાડી મને ઠોકી છે. હટજો જોઈ. જીજે અગિયાર C F zero three six nine.
પોલીસના મતે નશાખોર PSIનું નામ યોગેન્દ્રસિંહ એચ પઢિયાર છે, જે નર્મદાના રાજપીપળામાં ટ્રાફિક વિભાગમાં PSI તરીકે ફરજ બજાવે છે. રજાના દિવસે નશાખોર PSI વતન જતો હતો, તે સમયે તેણે આ અકસ્માત કર્યો. બનાવ અંગે vadodara police નર્મદા એસપીને જાણ કરી છે.
અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે PSI વાય એચ પઢિયાર, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે. એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.